સમજો કાળિયા, ઓલું લાલ સગે ને ઈ કપાય ને એટલે લઈ લેવું છો. એ ઈ લઈ જ લેવું છે આપણે બે. કપાણું કપાણું, ધોડ ધોડ ધોડ, કપાણું પકડી લીજો.
લે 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 લે.
મૂક દે, મૂક દે, અમે ચાલ.
મુજે.
લે, તારું બાપ મારું છે પણ ઉતરી જાય છે. લે લે, મુજ.
મૂકી દે ને ઘેર ઝાપટ મૂકી મુજે મારું પતંગ.
મેં પેલા ચાલ્યું.
મેં ચાલ્યું છે.
ઓય મૂક દે.
મુજે
મુજે ગોબરા મુજે.
અમે કેરના આની વાય
મુજે ને
મુજે.
દોડી છી પતંગ હાટું.
મુજે.
લે, આ મારું ધોતિયું ફાડી નાખી છે આ.
મુજે મુજે મુજે, તમારે એક એક મૂકી બે મુજે.
હું મારી છો પછી તો તું જ લે કેમ પતંગ
માર તો હવે. આ આ રહ્યું મુજે.
ઊભી નો થાને, તારું બાપ મારું ધોતિયું ફાડી નાખ્યું.
બાપા માર પતંગ ક્યાં ગયા?
પતંગની ક્યાં દે? આમ જો, આમ જો, ધોતિયું ફાડી નાખ્યું. ઊભી નો થા તું, ઊભી નો થા.
બાબા સપનું હતું.
સપનાની ક્યાં દેશ? મને હે ને તું મારું ધોતિયું નવું લઈ આવજે.
નવું ધોઈ.
આ નવું લઈ આવજે. આ જો તો પતંગ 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 નો દીકરી નો થા. ધોતિયું નવું લઈ આવજે.
બાપા અત્યારે બાપા અત્યારે જ જાઓ બરોબર. પાછા પતંગ લૂંટીને તમારું નવું ધોત્યું લઈ આવું.
ઈ તું ગમે ઈ કર, મારું ધોતિયું નું આવ્યું ને ચાલે ઘરે કરતી નો નહીં, ખાવેતી નો ટાટલે ભાંગી નાખીશ.
જાઓ બાપા, માર બૂટ બાપા.
ઈ બૂટ લઈને રેતી નો થઈ જા, ઘરે જ નો કરતો.
હો.
મારો દીકરો મારું ધોતિયું ફાડી નાખ્યું પતંગ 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 કરીને. મૂકી દે, મૂકી દે કહું છું તોય માજો મૂકતો ન. આહા, દીકરો મારો.
એ રૂપાઓ, રાંધી નાખ્યું તમે?
એ હા બા, ક્યાંનું રાઈન નાખ્યું છે.
આ મારો છોકરો 2 મહિનેથી નોકરી ગયો છે, હવે તો ખીએ ઢુકડી આવી, હજી નો આવ્યો.
એ બા આવવાના છે. મેં સાંજે ફોન કર્યો ને તેમ કહેતા કે ખેર ઉપર રજા પડે ને એટલે હું આવવાનો છું.
એ હારું, આવે તો મારી પાસે પૈસા નથી હવે તો.
ના ના, આવવાના જ છે.
આપ જો તો રૂપા ભાભી, આકાશમાં કેવા કેવા પતંગ સગે છે, તાલ લાલ હોનેરી.
એ તો સગે ફૂલીબેન, ખેર ઢુકડી આવે છે ને એટલે બધા સગાવે પતંગો.
એ ફૂલડી, તે ઠામડા ધોઈ નાખ્યા?
આ જો બા, ઠામડા ધોઈ નહીં આવા આયા.
એ હારું લે.
એ બા, હું તમને શું કહું છું, બધા પતંગ સગાવે છે, આપણે સગાવા નથી જાવું?
એ પણ ખેર આવે ને તને પતંગ લઈ દઈશ હું.
ના બા, મારે છે ને અત્યારે પતંગ ઉડાડવા જવું છે, અને તમે ન લઈ દો ને તો કાંઈ નહીં, હું છે ને લૂંટી આવીશ અને પછી સગાવીશ. પેલા લૂંટવા જવું છે મારે. એ ભાભી, તમારે આવશે લૂંટવા?
હા હાલો ને ફૂલીબેન, હું આવું. અત્યારે બધા પતંગો લૂંટે છે.
હાલો.
એ બા, હું તમને કહું છું, ઘરે એકલા બેઠા બેઠા તમે શું કરશો?
શું?
હાલો ને, અત્યારે બધા પતંગો લૂંટે, એમાં હું તું બાને તમારો ટેમ જાય.
એ ઈ વાત હાચી કા, મારા આ આમ થુમ બેહવું જ ખરા ને.
હા હાલો, ખાય ખા.
એ હાલો, હું આવું.
બા, ધોકા લઈ લ્યો.
એ હા, ધોકા લઈ લો, હાલો.
હાલો. આ આમ જઈશ આમ.
એ કી બાજુ જવાનું છે? એ હાલો.
આજ છે ને કેટલા બધા પતંગ લૂંટ લેવા છે અને પછી હું સગાવીશ.
એ હો.
હા હે, કેટલા બધા પતંગ ઉડે. આજ તો છે ને 50 પતંગ લૂંટી જ લેવા. મારા બાપા ને એવી ધોતરી જ આવી જાય એ એવી ભટાણું હોય.
આવે હે ઓલું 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 આવે હે, આવે હે.
મૂકવાનું થતું જ નથી આપણે.
લે બીજે આયુ આયુ આયુ
આયુ આયુ આયુ આયુ, લે લે
આવી ગયું આવી ગયું આવી ગયું.
લે મારું છે ઈ.
કાંઈ લે અમે લીધું, હવે મેં પકડ્યું.
કાકા ક્યારું નો હું અહીંયા દેખીને વાંહે ઊભો કલાકનો દોડું છું.
તે દેખતો
લાય મારું છે.
હવે અમે લૂંટ્યું.
હોય એટલે અમે લીધું છે હો.
કાંઈ નહીં, પતંગ માર મુજે મારું છે એ પતંગ.
ના મૂક દે તું, પલતારું હોય એનું મૂક દે.
લાય, લે, લઈ લે, તું લઈ લે, લે લઈ લે.
એટલે ભાંગી કા નાખ્યું? મેં લૂંટ્યું તું હે? કોઈ ભાંગી ભાંગીશ કોઈ દી હે? વેતી નો તો જાલ કોઈ દી આવતી નો નહીં આ બધું. આ એની માને મારું પતંગ ભાંગી ગયો રે, ઊભી નો મર.
કેટલી બધી પતંગો લૂંટ લીધી કા બા આપણે?
એ ફૂલી આયુ જો પતંગ આયુ આયુ આયુ. એ આયુ આયુ, લઈ લો લઈ લો લઈ લો.
મારું છે લે. એ બા, હું તમને શું કહું છું, આપણે છે ને કેટલી બધું પતંગો લૂંટ લીધી, હવે છે ને આપણે સગાવા નથી જવું.
એ હાલો સગાવા જઈએ, હાલો આપણે તો.
આપણે છે ને ઓલા પટમાં વહી જઈ સગાવા.
એ હાલો આમ વહી જાય, હાલો આમ થઈ.
હાલો.
ઘણી લૂંટ લીધી કા આપણે તો.
રૂપા ભાભી એ કેટલી લૂંટ લીધી કા રૂપા ભાભી?
એ હાલો જઈએ હાલો.
લાય મેં આ સાયકલ તો હમી કરાઈ આવું, હાલીને તો ન જવું પડે, ગમે એટલો ખર્ચો થાય ને હમી કરાઈ નાખવી છે. એ ફાઇનલ છે. કયો હતો એની માને? આ ધ્રીનો છે તો કયો?
બાપા
તું મારો છોકરો છો, દુશ્મન છો, જ્યાં હું અહીંયા ભટકાઈ દાસ. આ એક તો ધોતિયું હજી ન લાવી દીધું. ધોતિયું લેવા ક્યારે ગયો?
એ જાવ જ છું પતંગ લૂંટવા.
આ તે ધોતિયું લઈ આય અને આમ તો ગામમાં દેખાણો ને ટાટિયા ભાંગી નાખી તો મોઢું ન દેખાતો, ત્યારે મોઢું ન દેખાતો. આ વેચી નો
ભૂલ થઈ ગઈ બાપા.
મારે દીકરે મારે ભટકાણો ભાંગી નાખ્યો. વાહ, સાયકલ તો હમી કરાઈ આવું. આ ધ્રુવ છે મેં જો.
એ બા, આપણે છે ને અહીંયા સગાઈ.
એ હા સગાવો લ્યો.
એ બા, તમે ફિરકો ચાલો અને હું પતંગ સગાવું હો.
એ હા.
અને રૂપા ભાભી તમે પતંગ મુકાવા જાઓ. હાલો.
તાર ભાભીને કીજે હરખું મેકાવે.
એ હો. મુકાવો હું? હા મુકાવો.
હા હા થઈ ગયું.
સગી સગી કેવા પડી ગઈ જો તો.
સગી સગી.
અરે બાપ રે, અમાર બાપાનું શું કરવું? મહણીયો સાયકલ લઈને ભટકાણો બોલો. અમાર બાપા ધોતરી નહીં આવે ને તાલે ઘીરે નહીં આવવા દે બોલો. શું કરું? અને આ લૂંટે નહીં મેર ખાય, કંઈક નવું વિચારવું પડશે. હા, આ જ્યાં ઉડાડતા હોય ને ત્યાં ચોરી કરવાનું ચાલુ કરવું પતંગને. કઈ મારા દીકરા હું અહીંયા ઉડાડે હો. લાય જવા દે, ગાયો ઘા જવા દે.
આમ તો જો રૂપા ભાભી, મારો પતંગ કેટલો અંકા ચડી ગયો.
એ ઠેઠ વાદળાને અડવા આવ્યું.
મને તો દેખાતોય નથી.
હા હે, કેટલા બધા પતંગ હે ઉપર ઉપર અહીંયા.
એ ક્યાં છે પતંગ? ઓલી યાર કટા કરી લઉં.
એ ફુલી બેન, આ પતંગ હેઠે ઉતારી લો. આમ જો કેવડું મોટું હેલિકોપ્ટર જાય છે, એની હારે ભટકાય છે.
હા, એ ઉતારી લઉં.
હા, ઉતારી લે.
એ ના ના ના, ઢીલ દે, ઢીલ દે.
હે, ઢીલ દઉં.
એ ના ના, ઉતારી નાખો.
હા ઢીલ દે, કાંઈ એ કાંઈ ન થાય, તું ઢીલ દે ને બાપા.
એ બટા ઉતારી લે.
દે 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 ઢીલ. એ એ એ એ બાપ, એ હેલિકોપ્ટર તમારા બાપ ફૂટ્યું, પતંગ ને કાંઈ ન થયું.
એ હવે શું થાય છે?
શું હવે તમારા બાપ પોલીને ખબર પડી ને તો સાંભળા વગર નાખશે. ભાગો.
એ ભાગો ગાયો.
એ આપણો પતંગ લઈ લો. એ લઈ લો પતંગ બધાય.
મારા દીકરા આવા કયા પતંગ ઉડાડવા વાળા છે? કાંઈ નહીં તો મંત્રીના હેલિકોપ્ટર આરે બોલો પતંગ ફટકાર્યું, મૂકીશ નહીં. હે ઊભા મરો, ઊભા મરો, બધા ઊભા રહ્યો. હેલિકોપ્ટર આરે પતંગ કયા ફટકાર્યું? હાસુ આને
આની આની આની. હા
કાંઈ નહીં, મેં ન પકડી. એ ખોટે નામ હું દો.
હા સાહેબ, એને જ ભટકાડ્યું.
એ હેલિકોપ્ટર કોનું હતું તને ખબર છે? મંત્રીનું, મંત્રીનું, મંત્રીનું. એટલે જ પતંગ ઉડાડવાની હું તમને ના પાડું છું. ના શાઈ ગયા. હે મારા દીકરા નહીં મૂકું, ઊભા મરો.